સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ નવ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર એક. અને ચેપ્ટર નંબર એક ની અંદર આપણે જોવાનું છે તેનું Swadhyay એક પોઈન્ટ ચાર અને તેનો દાખલા નંબર ત્રણ. હવે દાખલા નંબર ત્રણ જેવા જ જો પેલા ચેપ્ટરના દરેક દાખલાઓ તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં ધોરણ નવ અને તેનું પ્રકરણ એક નામનું જે પ્લેલિસ્ટ છે એ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જાશો એટલે પેલા ચેપ્ટરના દરેક વિડીયો તમને ક્રમ બાય ક્રમ ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેજો. તો અત્યારે આપણે જોવાનો છે Swadhyay એક પોઈન્ટ ચાર અને તેનો દાખલા નંબર ત્રણ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે યાદ કરો કે પાઈને એક વર્તુળના પરિઘ સી અને તેના વ્યાસ ડી ના ગુણોત્તર તરીકે દર્શાવવામાં આવે છે. એટલે કે પાઈ બરાબર સી ના છેદમાં ડી. તે વિરોધાભાસી છે કારણ કે પાઈ એ અસમય સંખ્યા છે. તો આ વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે લાવશો? તો પેલા તો મોટો એવો તમને પ્રશ્ન આપેલો છે, પણ સાવ નાનકડો જેનો જવાબ છે, તો એ વસ્તુ હું તમને સારી રીતે સમજાઈ જાય એટલા માટે હું અહીંયા બોર્ડમાં લખીને સમજાવું છું. હવે સૌપ્રથમ તમને કીધું છે વર્તુળનો પરિઘ અને વર્તુળનો વ્યાસ. તો પેલા તો હું અહીં લખું છું વર્તુળનો પરિઘ, કે જેને શેના વડે દર્શાવવામાં આવે છે? સી વડે. અને વર્તુળના પરિઘનું સૂત્ર શું થાય? Two pi R. હવે એવી જ રીતે બીજું તમને આપેલું છે વર્તુળનો વ્યાસ. તો વર્તુળનો વ્યાસ એને આપણે નોર્મલી શેના વડે દર્શાવીએ? ડી વડે. અને એનું સૂત્ર શું થાય? Two R. આવું થાય. હવે તમને શું કીધું તા કે બંનેનો ગુણોત્તર, બરાબર? હવે આ બંનેનો મારે શું લેવાનો છે? ગુણોત્તર. ગુણોત્તર એટલે જો હું અહીં લઉં છું બંનેનો ગુણોત્તર લેતા, બંનેનો ગુણોત્તર લેતા એટલે એનો મતલબ એવો થાય કે અંશમાં શું આવશે? તો કે વર્તુળનો પરિઘ, કે જેને આપણે સી વડે દર્શાવી, અને એના છેદમાં શું આવશે? વર્તુળનો વ્યાસ, કે જેને આપણે શેના વડે દર્શાવી? ડી વડે. હવે જોઈએ તેનું સૂત્ર. તો જો વર્તુળના પરિઘનું સૂત્ર શું થાય? Two pi R. અને વર્તુળના વ્યાસનું સૂત્ર શું થાય? Two R. અહીંયા જોઈએ તો ટુ ટુ ઉડી ગયા, આર અને આર ઉડી ગયા, એટલે બરાબર વધે છે શું? તો કે પાઈ વધે છે. એટલે એનો મતલબ એવો થયો કે સી ના છેદમાં ડી બરાબર આપણે કેટલા જોવા મળે છે? પાઈ જોવા મળે છે.
હવે જોવા જાય તો વર્તુળનો પરિઘ એટલે સી છે ને એ ઓલરેડી સમય સંખ્યા છે, બરોબર? અને વર્તુળનો વ્યાસ ડી એ આપણે લંબાઈમાં જ માપીએ છીએ. વર્તુળનો પરિઘ કહીએ તો ભલે ને ગોળ છે, પણ એને પાછું ધારો કે સીધું કરી નાખો તો આપણે એને લંબાઈમાં જ માપીએ છીએ. વર્તુળના વ્યાસને લંબાઈમાં જ માપીએ છીએ. એટલે કે સી અને ડી આ બંને કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. હવે એના બરાબર આપણે શું જોવા મળે? પાઈ. એટલે પાઈ પાછી કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. એટલે આપણે આની અંદર એવું કહી શકીએ કે સી અને ડી સમય સંખ્યા છે, પરંતુ તેનો ગુણોત્તર છે એ કેવી સંખ્યા થાય છે? અસમય સંખ્યા થાય છે. કેમ કે એની બરાબર આપણે ઓલરેડી પાઈ જ આપ્યું છે, એટલે સમજી જ લેવાનું કે જો આ અસમય હોય તો એની સામે વાળું શું થવાનું છે? અસમય સંખ્યા જ થવાનું છે. એટલે બે લીટી જે એના પછી લખવાની આવે છે એ હું અહીંયા લખું છું કે અહીં સી અને ડી એ સમય સંખ્યા છે, પરંતુ સી ના છેદમાં ડી એ અસમય છે, કારણ કે સી ના છેદમાં ડી બરાબર શું થાય છે? પાઈ, અને પાઈ એ અસમય છે. માટે એ બે નો ગુણોત્તર કહીએ તો ગુણોત્તર આપણે કેવો જોવા મળે છે? અસમય સંખ્યા જ જોવા મળે છે. તો આ વસ્તુ આપણે આમાં સાબિત કરવાની કીધી હતી. અને હજુ પણ આમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.